ગોઝારા અકસ્માત બાદ ગામમાં શોકનો માહોલ, સવારના કોઈ જમ્યા નથી માજી સરપંચ. યાત્રાધામ અંબાજીના ત્રિશુલિયા ઘાટ નજીક આજે સોમવારે શ્રદ્ધાળુઓથી ભરેલી લક્ઝરી બસને અકસ્માત નડ્યો છે, જેમાં ત્રણના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે બસમાં સવાર ચોપન લોકો ઈજાગ્રસ્ત થયા છે. બસમાં સવાર તમામ લોકો પૈકી મોટાભાગના લોકો ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના નાની શાહપુર ગામના વતની હોવાનું સામે આવ્યું છે. જ્યારે આ અકસ્માત બાદ આ ગામમાં ગળાડૂબ શોકનો માહોલ જોવા મળ્યો છે. કઠલાલ તાલુકાના નાની શાહપુર ગામની અંદાજે વસ્તી છસોની આસપાસ છે. શનિવારે અહીંયાથી દર વર્ષની જેમ અંબાજી જવા લક્ઝરી બસમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ગયા હતા. મહુધા તાલુકાના મહીસા ગામથી આ સંઘ બસમાં નીકળ્યો હતો. બસ પરત આવતી વેળાએ બસને અકસ્માત નડ્યો હતો. અકસ્માતના પગલે ગામમાં શોકનો માહોલ સર્જાયો છે. જેવા અકસ્માતના સમાચાર મળતા ગામમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો ખાનગી વાહનો મારફતે જ્યાં સારવાર લઈ રહેલા સંઘના શ્રદ્ધાળુઓ હતા ત્યાં જવા રવાના થઈ ગયા હતા. નાની શાહપુર ગામે હાલ શોકનો માહોલ સર્જાયો છે. સવારના અકસ્માતના સમાચાર મળતા ગામમાં કોઈએ ચૂલો સળગાવ્યો નથી. અકસ્માતને પગલે ગામમાં ગમગીન ફરી વળી છે. ગામના માજી સરપંચ અને ગામના અગ્રણી રમેશભાઈ પરમારે જણાવ્યું હતું કે સવારે છ વાગે અમને અકસ્માતના સમાચાર મળ્યા હતા. અમારા ગામેથી દર વર્ષની જેમ આસો નવરાત્રિએ આ સંઘ નીકળે છે. ચાલુ વર્ષે શનિવારના આ સંઘ મહીસાથી નીકળ્યો હતો. આ સંઘમાં મહિલા, પુરુષ અને બાળકો હતા. હાલ સુધી બે વ્યક્તિઓના મોતના સમાચાર અમને મળ્યા છે. હાલ સુધી નામ આવતા નથી. અમારા ગામના અંદાજે ત્રીસથી પાંત્રીસ વ્યક્તિઓ સંઘમાં ગયા છે. સમાચાર સાંભળ્યા બાદ અમે કોઈએ ગામમાં રાંધ્યું નથી. મારો દીકરો પણ આ સંઘમાં ગયો હતો, જેને ઈજાઓ પહોંચી છે.
રમેશભાઈ ચંપકભાઈ પરમાર.
જી રમેશભાઈ, આજે જે દુઃખદ ઘટના બની છે, તમને ક્યારે જાણ થઈ?
ફોરમ છ વાગે.
કેટલા આપણા ગામના સભ્યો ગયા હતા?
ત્રીસ પાંત્રીસ માણસો.
બરોબર. શું હતી આખી સમગ્ર ઘટના?
તો અંબાજી વર્તા પાછા પેલો ત્રિકોણીયા ઘાટ ખરો ને, ત્યાં આવતે એક્સિડન્ટ થયું.
આપણા ગામના કેટલા લોકો સંઘમાં જોડાયેલા હતા?
ત્રીસ પાંત્રીસ તો ગયા.
કેટલાનું મૃત્યુ થયા છે?
હવે અત્યારે તો હાલમાં બેનું મૃત્યુ.
ગામમાં કેવું માહોલ છે?
ગામમાં માહોલ એટલે આખા ગામ કોઈને ખાધી નહીં કે પીધી નહીં કે રોધી નહીં.
હમ.
સવારથી તમે ખાસ ઊભા ને ઊભા છો, સામાજિક કાર્યકર તરીકે તમે શું જુઓ?
હમ એટલે આ પબ્લિકના લીધે તો ઊભું જ રહેવું પડે ને સાહેબ.
ત્યાં જે આપનો બાબો પણ ત્યાં ગયો છે, એના કહેવા પ્રમાણે શું ઘટના બની હતી ને શું થયેલ છે?
હા, એટલે એને એને એવું કહ્યું હતું કે મને વાગ્યું ઓછું છે, પણ હું બધાને એકસો આઠમાં લઈ જાઉં છું પાલ પાલનપુર. એ એને બધાને દાખલ કર્યા બધા.